નમસ્કાર ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હિન્દુ સમાજનો પવિત્ર શ્રાવણ માસ અને હિન્દુ ઉત્સવોની શરૂઆત થયેલ છે તો આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન નગર વિસ્તારમાં ઘણા હિન્દુ મંદિરો અને વિસ્તારોમાં નોનવેજની દુકાનો એટલે કે મટન શોપ અને લાઇસન્સ વિનાના ચાલતા કતલખાના સદંતર બંધ કરવા જાલોદમાં એક પણ કતલખાનું લગભગ લાયસન્સ નથી અને જાલોદ મીઠાચોક વિસ્તારમાંથી કતલખાનામાંથી નીકળેલ વેસ્ટનો રેકડો રોજ ખુલ્લે આમ નીકળે છે જેથી ખુદ દુર્ગંધ ફેલાય છે જાલોદનગરનું રામસાગર તળાવ ખૂબ જ સુંદર અને રમણીય છે પણ નગરપાલિકા દ્વારા પૂરતું પાણી ન આવતું હોય તેમ નગરના અમુક લોકો પોતાના ગામે તેવા વસ્ત્રો તળાવમાં ધોઈને તેને અપવિત્ર તેમજ દૂષિત બનાવે છે સાથે હિન્દુ સમાજના લોકો રામેશ્વર મંદિર પાસે માછલીને દાણા નાખેલા છે તો તેવા ઘાટ વિસ્તારમાં માછીમારો માટે પ્રતિબંધ કરવા આહવાન કરવામાં આવ્યું હતું બ્યુરો ચીફ પ્રવીણ કલાલ દાહોદ આજ રોજ જાલોદ હિન્દુ સમાજ દ્વારા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન નોનવેજ નોનવેજના નોનવેજની દુકાનો સ્લોટર હાઉસ ગેરકાયદેસર કતલખાના તમામ બંધ રહે તે માટે નગરપાલિકા મામલતદાર શ્રી અને ટીઆઈશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે જેમાં સાથે સાથે મીઠાચોક વિસ્તારમાંથી ગેરકાયદે કતલખાનાથી નીકળતું વેસ્ટેજ ખુલે આમ લઈ જવામાં આવે છે જે ખૂબ જ અત્યંત દુર્ગંધ મારે છે તો આવા ગેરકાયદેસર કતલખાના બંધ થાય અને આવું રેખડા અહીંથી નીકળતા બંધ થાય સાથે સાથે રામસાગર તળાવ પર જ્યાં હિન્દુ સમાજ માછલીઓને પુણ્ય કમાવા માટે ચણ નાખતો છે ત્યાં અમુક અસામાજિક તત્વો આવીને માછીમારી કરે છે તો તેનાથી ઘર્ષણ ઊભું થવાની શક્યતા રહે છે તો એ પણ તાત્કાલિક બંધ કરાવવું જય શ્રી રામ આપનું મનીષ પંચાલ